નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી ખાસ કરીને હું જે તમને ભલામણ કરતો હોઉં છું એ ભલામણનું રિઝલ્ટ ખેડૂતને ક્ષેત્રે કેટલું મળ્યું એના માટે આપણે વીડિયો બનાવવા માટે આપણે આજે આપણે મેંદરડા તાલુકાના ખેતરે આવ્યા છીએ. તો આ જે ખેતર છે એ અત્યારે પચીસ વીઘાનું ખેતર છે. પચીસ વીઘાના ખેતરમાં અત્યારે આપણે જ્યાં બેઠા છીએ એમાં અક્ષય નવ્વાણું નવ્વાણું કરીને જાત જે તલની છેલ્લામાં છેલ્લું સંશોધન છે એ વાવેતર કરેલું છે. હવે મેં તમને જે મહિના દિવસ પહેલાં વીડિયો બનાવીને કીધેલું કે ભાઈ તમે બિયારણને પટ આપો, ખાસ કરીને પટમાં એક તો જે ઉગાવો ફાસ્ટ થાય એની દવા ભેળવો, બીજું ચૂસિયા જીવાત કે કાંઈ ન લાગે એની દવા ભેળવો, અને ત્રીજું ઉગ્યા પછી ફાસ્ટ ગ્રોથ થાય અને સુકારો ન આવે એની દવા ભેળવો. એટલે આપણે ત્રણ ત્રણ જાતની દવા તમને ભલામણ કરેલી. એમાં ખાસ કરીને વર્ડેશિયમ કંપનીનું ટેક ઓફ એસટી, સાથે સાથે બીએસએફ કંપનીનું સિસ્ટીવા, આ બંને દવાનો મેં તમને પટ આપવાનો કીધેલો. હવે તમે મિત્રો આપણે જોઈ શકો છો આ ક્યારામાં કે આ બાજુ છે એ આપણે સિસ્ટીવા જમણા, હું બેઠો એ જમણી બાજુના ભાગમાં સિસ્ટીવા અને ટેક ઓફ એસટીનો પટ આપેલો છે. તો આ જે બિયારણ છે એનો ઉગાવો વધારે દેખાય જોવા મળે. જ્યારે ડાબી સાઈડમાં છે એ ટ્રીટમેન્ટ વગરનું છે, એટલે કે આમાં આપણે સિસ્ટીવા કે ટેક ઓફ એસટીનો પટ આપેલો નથી. એટલે આ બંને ક્યારામાં તમે જુઓ, નજર નાખો તો તમને ખ્યાલ આવી જશે કે આમાં તમારે ઉગાવો પચાસ ટકા ઓછો દેખાય છે, આમાં પચાસ ટકા વધારે દેખાય છે. સાથે સાથે સિસ્ટીવા બીએસએફ કંપનીનો આવે એને લીધે સુકારો પણ નહીં આવે. એ આપણે એન્ડમાં જોઈશું, ક્યારે જ્યારે તલ મોટા થઈ જાય ત્રણ ત્રણ ફૂટના, ત્યારે આપણે એનો અભ્યાસ કરશું કે એમાં શું ફરક પડ્યો. તો મિત્રો જે પટ આપવાની ભલામણ કરું છું કે બિયારણને વાવતી સમયે અચૂક પટ આપવો અને પટ પણ એવી દવાનો આપો કે જેનું રિઝલ્ટ સારામાં સારું હોય. તો અહીંયા તમે તફાવત જોઈ શકો છો કે ટેક ઓફ એસટી વાપરવાથી કેટલો બધો ઉગાવો વધારે આવ્યો, ફાસ્ટ આવ્યો, ઝડપથી આવ્યો. ઇવન એનો વાતાવરણની જે પલટો આવતો હોય એની સહનશક્તિ પણ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. તો મિત્રો આપણે જે ભલામણ કરીએ છીએ એનું ફિલ્ડમાં કેટલું સચોટ રિઝલ્ટ મળે એના માટે આપણે આજ વીડિયો બનાવેલો છે. તો તમે પણ તમારા મિત્રોમાં ક્યાંય તમે વાવેતર કર્યું હોય આજનું પટ આપીને, તો એ પણ મને એનો રિપોર્ટ આપજો, જેથી કરીને આપણે બીજા ખેડૂતોને જાણકારી આપી શકીએ. વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.